તમે બધાય પણ ભગવાનને પ્રાર્થના કરજો કે જે જે વિદ્યાર્થીઓ અહીંયા ભણી રહ્યા છે એ બધા જ આ દેશને ઉપયોગી થાય, સારા સજ્જન બને, ખૂબ ભણી ગણીને આગળ નીકળે. કેટલા બધા ગરીબ પરિવારો એ વિદ્યાર્થીઓના માધ્યમથી અમીર બને અને જ્યોત સે જ્યોત જલે એવું કહેવાય છે. તો એક વિદ્યાર્થી ભણીને આગળ જશે તો ઘણા બધાને એ આગળ લઈ જશે, ભણાવશે, ધંધા વગેરેમાં સેટ કરશે. એટલે તમે બધાએ પણ બે બે માળા ફેરવજો અને બધા જ વિદ્યાર્થીઓને અંતરથી ખૂબ રૂડા આશીર્વાદ પાઠવજો. કારણ કે એ વિદ્યાર્થીઓ જ્યાં ભણતા હોય ને ત્યાં બીજા કોઈના ઉતારો હોય જ નહીં, કારણ કે બહુ શાંતિનું વાતાવરણ હોય ત્યાં જ વિદ્યાર્થીઓ ભણી શકે. એમાં તમે આવીને ક્યારનાય કોલાહલ કરો છો. તો આ સ્થાનની અંદર એમાં આ બોર્ડની પરીક્ષાનો સમય છે, કોઈ આપણને અહીંયા રહેવા દે નહીં. અને છતાંય એ લોકોએ તમારો મહિમા સમજ્યા કે તમે ભગવાન રામલલાના દર્શન કરવા માટે છેક ગુજરાતમાંથી અયોધ્યા જો જઈ રહ્યા છો તો એક દિવસ અમારે ત્યાં તમે રોકાઓ તો એ અમારા પણ ભાગ્ય ગણાય એવું માની અને એ લોકોએ આપણને અહીંયા ઉતારો આપ્યો છે. ઘણા ઘણા સ્થાન એવા છે કે જ્યાં તમે જાઓ તો તમને લોકો ના પાડે છે, અને આ જગ્યા એવી છે કે જ્યાં તમને ફૂલડે વધાવે છે. તો આનાથી મોટા મહિમાવાળા વ્યક્તિઓ કોણ હોઈ શકે? માટે મથુરા જઈને ભગવાન શ્રી કૃષ્ણને, અયોધ્યા જઈને ભગવાન રામને પણ આપણે જરૂરથી એવી પ્રાર્થના કરીશું કે આ બધા જ વિદ્યાર્થીઓ આ દેશનું ઉજ્જવળ ભવિષ્ય બને, આ દેશ માટે કાંઈક કરી શકે, પોતાના પરિવાર માટે, પોતાના સમાજ માટે, પોતાના રાજ્ય માટે પણ કાંઈક કરી શકે એવા બધા જ શૂરવીર બને, સરસ બિઝનેસમેન બને. એવું કંઈ નથી કે ડૉક્ટર એન્જિનિયર જ બને. બધા ડૉક્ટર બને તો પછી ચેક કોને કરશે? એટલે બધી જરૂર પડે તો અલગ અલગ પોસ્ટો પર જાય અને આ દેશની, આ સંસ્કૃતિનું ખૂબ જતન કરે, દેશની સેવા કરે એવી આપણે પરમાત્માના ચરણોમાં આજે ભાવથી પ્રાર્થના કરીએ છીએ. અને તમે બધાએ પણ જરૂરથી આશીર્વાદ દેજો અને બબ્બે માળા બધા જ આવતીકાલે જ ધર્મના કામમાં ઢીલ નહીં.
એટલે બધા જ ભગવાનને ખાસ ખાસ પ્રાર્થના કરજો. અને અમે પણ આજે ભગવાન રામ, શ્યામ અને ઘનશ્યામની પવિત્ર પદયાત્રા લઈ અને જ્યારે નીકળ્યા છીએ અને આ સ્થાનની અંદર જ્યારે અમે રોકાયા છીએ ત્યારે અમે પણ ઠાકોરજીના શ્રી ચરણમાં એવી જ પ્રાર્થના કરીએ છીએ કે આ સ્કૂલનો ખૂબ અભ્યુદય થાય, અહીંયા ભણનારા વિદ્યાર્થીઓ, ભણાવનારા જે શિક્ષકો એ યશસ્વી બને એવી ભગવાન એમને વિશેષ સદબુદ્ધિ આપે એવી પરમાત્માના ચરણારવિંદમાં આજના દિવસે હું પ્રાર્થના કરું છું. હવે કારણ કે બધા મારી જેમ જ છે, કોઈ હિન્દીમાં માસ્ટર નથી. તો હવે બાળકોને રજા લેવી હોય તો લઈ શકે છે અને તમે બેસવું હોય તો બેસી શકો છો અને એ સમજે તો બેસે, તો અમને કાંઈ વાંધો પણ નથી. તો હવે ખાસ ખાસ બધા જ પદયાત્રિકોને પણ એ વાત કહું છું કે આપણે પરમાત્માને રાજી કરવા માટે ભગવાને આપેલું આ જે શરીર એનો આજે આપણે સદુપયોગ કરી રહ્યા છીએ. બાકી હરવા ફરવા માટે ને વોકિંગ કરવા માટે તો લોકો સતત ચાલતા જ હોય છે દિવસ ઉગેને. તમે પણ કાંઈ પણ તમારા વ્યવહારિક સાંસારિક કામકાજ માટે ખેતીવાડી બીજું ત્રીજું જે કર્યું હશે એમાંય ખૂબ ચાલ્યા છો ને ખૂબ દોડ્યા છો, પણ આજ તમને ઠાકોરજીએ જે બે પગ આપ્યા છે ને એ આજે સાર્થક થયા, કારણ કે એનો ઉપયોગ તમે ભગવાનને મળવા માટે કર્યો છે. પરમાત્મા સુધી જ્યારે આપણા બંને પગ પહોંચી રહ્યા છે ત્યારે આપણને મળેલો મનુષ્ય જન્મ સાર્થક થયો. હમણાં પરીક્ષાઓ પતશે, વેકેશન પડશે એટલે વાહનોમાં બેસી બેસીને બધા કાશ્મીર જશે, કેરેલા જશે, આબુ અંબાજી જ્યાં જતા હશે ત્યાં જશે. પણ આ 2 મહિનાનો જે સુવર્ણકાળ આપણા જીવનમાં આપણને પ્રાપ્ત થયો છે અને આપણે પરમાત્મા તરફ પગલાં માંડ્યા. જન્મ જન્મથી જીવાત્મા ભગવાનથી વિરોધમાં જ પગલાં માંડે છે. પરમાત્મા તરફ એણે પગલાં માંડ્યા નથી ને જો માંડ્યા હોય તેની આ સ્થિતિ હોય જ નહીં. અને આજ આપણે પરમાત્મા તરફ પગલાં માંડ્યા છે તો ભગવાન આપણા ઉપર ખૂબ ખૂબ પ્રસન્ન થાય અને તમને ભક્તિની સાથે ચાલવાની શક્તિ પણ પરમેશ્વર અર્પે એવી ભગવાનના ચરણારવિંદમાં પ્રાર્થના કરું છું. આ તો વાહનનો યુગ આવી ગયો એટલે બધાય વાહનોમાં બેસી બેસીને જાય. આપણા વડવાઓ જ્યારે વાહનો નહોતા ત્યારે કોકના લગ્ન પ્રસંગે પગે ચાલીને જતા. કોઈ ગુજરી ગયું હોય ને જવાનું થાય ને તોય પગે ચાલીને જ જતા. જૂના જમાનામાં તમે જાણતા હશો કે લગ્નની જાન શેમાં જતી? ગાડામાં. એ તો અત્યારે આ બધી વ્યવસ્થા થઈ એટલે આવું બધું. દાદા ખાચરની જાન લઈ અને ભગવાન શ્રી હરિ ક્યાં ગયા હતા? ભટવદર. તો એ ગાડીઓ લઈને ગયા હતા? ટ્રેનમાં, બસમાં, પ્લેનમાં, શેમાં ગયા હતા? ગાડાની અંદર ગયેલા. એટલે આપણો એ જમાનો હતો, એ સંસ્કૃતિને ઘણી વખત આમ યાદ કરીએ તો એમ થાય કે એ મજા કેવી હશે, એ ગાડામાં બેઠા હશે ને રસ્તા પાછા કેવા હોય, એટલે અંદર શું પરિસ્થિતિ હશે એ વિચારીએ તોય પણ આપણે ચક્કર ખાઈ જઈએ. તો આજે ભગવાને જ્યારે આવો વાહન વ્યવહારનો ઝડપી જમાનો આપ્યો છે, એની વચ્ચે પણ આપણે ભગવાનના પગપાળા મળવા જવાનું બીડું ઝડપ્યું છે. એટલે પરમાત્મા આપણા ઉપર ચોક્કસથી રાજી થશે. શરીર તો પવિત્ર થશે, એની સાથે આપણે મનની શુદ્ધિ પણ ખૂબ જ જરૂરી છે. મનની અંદર કોઈના પ્રત્યે રાગ, દ્વેષ, ઈર્ષ્યા એવા જે કોઈ દુર્ગુણો હોય એ દુર્ગુણોથી મુક્ત થવા માટેની આ યાત્રા છે. અને મુશ્કેલી તો પડે, વરસાદ વરસાદનું કામ કરે, આપણે આપણું કામ કરીએ. કારણ કે સમય એવો છે કે ગમે ત્યારે, એમાં આ 2-3 વર્ષથી તો આપણે જોઈએ છીએ કે ગમે ત્યારે ચોમાસું આવીને ઊભું રહે, ગમે ત્યારે ઉનાળો આવીને ઊભો રહે, આવું બધું ચાલ્યા જ કરતું હોય તો એની વચ્ચે આપણે નીકળે તો એક દિવસ કાંઈ બારિશ આવે તો એમાં હિંમત હારી જવાય ના. હિંમતે મરદા તો મદદે ખુદા એમ માની અને આપણે આગળ ડગલા. આજે વરસાદ આવ્યો તો તમે હિંમત હારી ગયા ને, એ શું થશે શું નહીં આમ તેમ કંઈ જ ન થાય, સાંજ પડી સવાર થશે જ. એટલે હજુ 6 તારીખ સુધી વરસાદની આગાહી છે, એટલે ચારેક દિવસ તો આવું જ બધું રહેવાનું છે. ક્યાંય પણ ચાલો તો બરોબર ધ્યાન રાખીને ચાલવું, સહેજ પણ પગ ખચકાય એટલે તરત નુકસાન, એક તો દુખતા હોય એટલે તરત વધારે નુકસાન થાય, એટલે રસ્તા ઉપર પણ ખૂબ ધ્યાન રાખીને ચાલવું. અહીંયા પણ બધી ગ્રાઉન્ડમાં બીજે ત્રીજે પણ બ્લોક વગેરે નાખેલું હોય અને બધું રસ્તાઓ ભીના હોય તો ખાસ ધ્યાન રાખીને, નહીંતર ચાલતા નુકસાની નહીં થાય એટલે અહીંયા થશે. એટલે બધાએ ખૂબ સાવધાની રાખવી. અને 4 દિવસ માટે કપડાં ધોવાનું ને એવું થોડુંક ઓછું, કારણ કે સુકાય એવું કાંઈ છે નહીં. મહારાજને પ્રાર્થના કરીએ, ગુરુદેવ ગોપાળાનંદ સ્વામીને પ્રાર્થના કરીએ, કારણ કે ગોપાળાનંદ સ્વામીનું કામ છે વરસાદ વરસાવવાનો અને વરસાદ અટકાવવાનો. આખી દુનિયામાં એણે વરસાદ વરસાવ્યો અને બોટાદમાં એણે વરસાદ અટકાવ્યો છે. પછી કાયમ અટકાવી રાખ્યો એ નકામો પાછું.
બોટાદની અંદર જ્યારે હરિભક્તોની પ્રાર્થનાથી ગોપાળાનંદ સ્વામીએ ભગવાનના ચરણારવિંદની પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે કરી, તો એ વખતે દિવસ હતો ભાઈ બીજનો, દિવાળી પછીનો દિવસ. તો ભાઈ બીજના દિવસે તો કંઈ વરસાદ કાર્તિક મહિનામાં હોય નહીં, અને એક બાજુ ચરણારવિંદની પ્રતિષ્ઠા કરી, આરતી ઉતારી અને આપણા નિયમ પ્રમાણે નગારું, તગારું, તાવડો આ ત્રણેય સાથે જ હોય. મંદિર બને એટલે તગારું, દેવની સેવા આરતી વગેરે થાય એટલે નગારું, અને પછી તાવડો. તમારે મગજ જતા રહ્યા છે. તો ભોજન તરત જ હોય અને સ્વામીએ તૈયારી કરીને એ જ વખતે આકાશમાં વાદળીઓ ચડી અને ધીમો ધીમો વરસાદ ચાલુ થયો. આમ તૈયારી થઈ ત્યાં સ્વામીએ આમ અંગુલી નિર્દેશ કરીને કીધું, અટકી જા, આ ઉત્સવ મારો નથી, મારા ને તારા બાપનો ઉત્સવ છે. એટલા માટે એક પણ ટીપું જ્યાં સુધી જમણવાર પતે નહીં ત્યાં સુધી આ પટાંગણમાં પડવું ન જોઈએ. અને આમ સ્વામીએ આમ જ આંગળી કરી, એક પણ છાંટો પડે નહીં. આવી સ્થિતિ થઈ. હવે તમને કદાચ એમ થશે, કારણ કે વિદ્યાર્થીઓ સમજતા નથી ને એટલે એને ક્યારે તાળી પૂરી કરવી ખબર નથી પડતી. કોઈ હિન્દી કે ઇંગ્લિશમાં બોલતું હોય તો પોઈન્ટ પૂરો થાય એટલે તાલી પૂરી થાય, પણ સમજે નહીં તો ક્યાંથી પૂરી થાય? તો બિચારા ડાયા છે કે એકાદ 25, 20, 25 સેકન્ડમાં પૂરી કરી દે છે. તો નવાઈની વાત તો એ કે પટાંગણમાં વરસાદ ન પડ્યો એમ નહીં, આખા ગામની અંદર અટકાવે તો વરસાદ બધે અટકી જવો જોઈએ. પણ તમે દર્શન કર્યા છે ને બોટાદ મંદિરના હરિકૃષ્ણ મહારાજનું પટાંગણ, એમાં વરસાદનો એક પણ છાંટો નહીં. અને બોટાદમાંથી જેટલા પ્રસાદી લેવા માટે કહેતા જમવા માટે મંદિરમાં આવે તો એ બોટાદના ચારેય બાજુના રસ્તા ઉપર ઢીચણ ઢીચણ સુધી પાણી ચાલ્યા જાય. આટલો ધોધમાર વરસાદ વરસ્યો, પણ સ્વામીએ એક જ વખત અંગુલી નિર્દેશ કર્યો તો પટાંગણમાં બપોરના 2 વાગે બધું જ વાઇન્ડઅપ થઈ ગયું, બધી સાફ સફાઈ થઈ ગઈ. પછી સ્વામી આમ જોઈને કહે છે હવે વાંધો નહીં. પછી ચોકમાં વરસાદ આવ્યો. તો જે કામ મોટા મોટા દેવતાઓથી પણ ન થાય એવું કામ ગુરુદેવ ગોપાળાનંદ સ્વામીએ કરેલું. એ બોટાદના આપણે રહેવાસી છીએ, એ બોટાદ આપણી માતૃભૂમિ છે, ત્યાંથી આપણે આ પદયાત્રા લઈને નીકળ્યા છીએ. એટલે શું તમે કહેવા સમજો છો કંઈ હું શું કહેવા માગું છું? તમે ગોપાળાનંદ સ્વામીનો પરચો બોલતા નહીં હો, 2 ટાઈમ બોલો 4 દિવસ માટે, તો તમને જ્યાં ત્યાં વરસાદ પરેશાન નહીં કરે.
એટલે બંને ટાઈમ સવારે પણ બોલવાનો, પછી પણ બોલવાનો. અને ઘેર ગયા પછી બધાએ સ્વામીના ચૂરમાના લાડુ જમાડવાના, એવી ટેક રાખજો તો 4 દિવસ આવે તો તમારા સમયે ન આવે, ચાલતા સમયે ન આવે તો આપણા માટે ઘણું છે. એટલે ખાસ કાલથી બધા જ શરૂ કરી દેજો. ગુરુદેવને પ્રાર્થના પણ કરજો કે તમારા ભરોસે તમને સાથે લઈને અમે નીકળ્યા છીએ તો આ બધા. અને એ પણ તમને ખ્યાલ હશે કે જ્યારે આવું વરસાદી વાતાવરણ હોય અને એ પણ ચોમાસા સિવાય, તો એ રોગચાળો ઉત્પન્ન કરે એવું વાતાવરણ હોય, એટલે શરદી, ખાંસી, તાવ, આ તે બીજું ત્રીજું એ રહ્યા જ કરે. એટલે ખાસ મોઢા ઉપર માસ્ક બાંધીને, જેથી ઝેરી વાયરો તમને અસર ન કરે. અને આ રોગ છે ચેપી છે, એકને શરદી ઉધરસ થાય બધાના બિછાના ભેગા જ છે, બધાને જમવાનું ને રહેવાનું ભેગું જ છે, એની બધાને અસર થાય. એટલે તમારું ઇન્ફેક્શન બીજાને ન લાગે એના માટે તમે ચાલો ત્યારે મોઢે માસ્ક જરૂરથી બાંધી દેવા. તો એ વાતને પણ ખાસ બધાએ ખ્યાલમાં રાખજો અને મહારાજને પ્રાર્થના કરજો કે આપણે નિર્વિઘ્ને આવું કાંઈ આપણને વચ્ચે, આ તો સારી જગ્યા છે એટલે વાંધો નહીં, ખુલ્લા પટાંગણમાં હોય તો તમે પોટલા લઈને જાઓ ક્યાં, ઘણી બધી મુશ્કેલી ઊભી થાય. કાલે રાત્રે બધા ભાઈઓ બહાર સૂતા હતા ને વરસાદ આવ્યો તો એને રાત્રે જ અચાનક ભાગવું પડ્યું. એટલે આવું બધું કુદરતનું કામ કુદરત કરે અને આપણું કામ આપણે કરીએ. અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી, માટે આપણે મનને ખૂબ જ મક્કમ રાખવું અને ભજન કરતાં કરતાં ભગવાન સુધી પહોંચવાનો પ્રયાસ જરૂરથી કરવો, એવી બધાને મારી ખાસ ખાસ ભલામણ છે. હવે રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ. હો રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, રઘુપતિ હો દશરથ રાજ દુલારે રામ, કૌશલ્યા કે પ્યારે રામ, દશરથ રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ.
રામ રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, રઘુપતિ રાઘવ રામ. રાત્રે નિંદ્રા દિવસે કામ, ક્યારે ભજશો સીતારામ? રાત્રે રામ. સ્વામિનારાયણ નારાયણ, સ્વામિનારાયણ નારાયણ, સ્વામિનારાયણ સ્વામિનારાયણ નારાયણ, સ્વામિનારાયણ નારાયણ, સ્વામી સ્વામિનારાયણ નારાયણ, સ્વામિનારાયણ નારાયણ, સ્વામિનારાયણ યણ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ. આમ બને આજ લાલ લાલ ઓઢત દુશાલ લાલ, થરક રહે લાલ પાગ ઢરક વામ ભાલ સુ પેરે લાલ સુરવાલ, બાંધે કટે કસે લાલ રેશમી રૂમાલ સો ચરણ લાલ નખ લાલ, પેર હે પનૈયા લાલ, ચલત હે દયાલ રાજ હંસ ગતિ ચાલ સુ લોચન વિશાલ લાલ અધર પ્રવાલ, દેખી પ્રેમાનંદ ભયો નિહાલ મિલ મિલ ગોપાલ સુ પ્રેમાનંદ ભયો નિહાલ મિલ મિલ ગોપાલ સુ ખંભે જરિયા નિખેસ બંસીધર. હરે કૃષ્ણ મહારાજની જય. કૃષ્ણ કનૈયાલા, શ્રી રામચંદ્ર ભગવાન કી જય.